ત્રણ મહીલા આરોપીને એકસો એંશી મિલીની કુલ્લે બાટલી નંગ બસો ઓગણએંશી, કિંમત રૂપિયા પચીસ હજાર છસો પચાસના મુદ્દામાલ સાથે પકડી મુદ્દામાલ કબજે કરી પ્રોહિબિશનનું ગણનાપાત્ર કેસ શોધી કાઢતી સારોલી પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમ. પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા પોલીસ કમિશનર શ્રી સેક્ટર એક સાહેબનાઓએ દારૂ તથા જુગારની પ્રવૃત્તિ સદંતર નેસ્ત નાબૂદ કરવા સૂચના આપેલ હોય, જે અનુસંધાને નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન એક નાઓએ પ્રોહિબિશન તથા જુગારની સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરેલ હોય, જે અનુસંધાને મદદનીશ પોલીસ કમિશનર બી ડિવિઝન સુરત શહેર નાઓની સૂચના અનુસંધાને police inspector Shri S R Vekariya નાઓની સૂચના તથા માર્ગદર્શનના આધારે સર્વેલન્સ સ્ટાફના police sub inspector S R Rana તથા બીજા સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે કડોદરા સુરત વે- રોડ નિયોલ ચેકપોસ્ટ પાસે વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ સહદેવસિંહ ગંભીરસિંહ તથા આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ વિપુલસિંહ વનરાજસિંહ નાઓને મળેલ સંયુક્ત બાતમી હકીકત આધારે સરુલ સારોલી નિયોલ ચેક પોસ્ટ પાસેથી બાતમી હકીકત આધારે અંજુ ટીટુભાઈ માનસિંહ સંગોડિયા, પૂજાબેન કાંતિભાઈ કાળુભાઈ નીનામા, ચંપાબેન રાજુભાઈ મગનભાઈ અમલિયાર પાસેથી ભારતીય બનાવટની અલગ અલગ બ્રાન્ડની કાચની નાની બાટલીઓ નંગ બસો ઓગણએંસી કિંજીની કિંમત રૂપિયા પચીસ હજાર છસો પચાસની મત્તાનો ઇંગ્લિશ દારૂનો જથ્થો સાથે પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી, જેની પાસેથી જેમાં આરોપીઓ પાસેથી કબજે કરેલ મુદ્દામાલની વિગતો: ભારતીય બનાવટની ઇંગ્લિશ દારૂની અલગ અલગ બ્રાન્ડની કાચની નાની બોટલ નંગ બસો ઓગણએંશી, જેની કુલ કિંમત રૂપિયા પચીસ હજાર છસો પચાસની મત્તાનો મુદ્દામાલ કબજે કરેલ છે.